અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અમદાવાદના નરોડા વિસ્તારમાં મુક્તિધામ નજીક આવેલ અમરનાથ એસ્ટેટમાં અગરબત્તીના કારખાનામાં મોડી રાત્રે ભીષણ આગ લાગવાની ઘટના બની. ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટનાસ્થળે પહોંચી અને કલાકોની જહેમત બાદ પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી. આગ એટલી વિકરાળ હતી કે થોડા સમયમાં જ આખું કારખાનું સળગી ઉઠ્યું અને આસપાસના રહેવાસીઓમાં પણ ભયનો માહોલ ફેલાયો. 6 ફેબ્રુઆરીની વહેલી સવાર એટલે કે આજ સુધી કામગીરી કરવામાં આવી. આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. આગ લાગવાનું ચોક્કસ કારણ પણ સામે આવ્યું નથી. પ્રાપ્ત માહિતી અનુસાર નરોડા મુક્તિધામ પાસે અમરનાથ એસ્ટેટ આવેલું છે, જેમાં રાત્રે 11:30 વાગ્યાની આસપાસ આગ લાગી હોવાનો મેસેજ ફાયર બ્રિગેડ કંટ્રોલ રૂમને મળ્યો હતો. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની નવેક જેટલી ગાડીઓ ઘટનાસ્થળે પહોંચી. ફાયરના જવાનો ત્યાં પહોંચ્યા ત્યારે આગ ખૂબ જ વિકરાળ બની ગયેલી હતી. અગરબત્તીનું કારખાનું હોવાના કારણે આગ ખૂબ જ ઝડપથી ફેલાઈ ગઈ હતી. આગ દૂરથી જોઈ શકાય એટલી વિકરાળ હોવાના કારણે ફાયર બ્રિગેડના જવાનો દ્વારા તાત્કાલિક પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાની કામગીરી કરવામાં આવી. અગરબત્તીનો જથ્થો વધારે હોવાના કારણે તેને બુઝાવવામાં વાર લાગતી હોવાને લઈ ફાયર બ્રિગેડના જવાનોને ભારે જહેમત ઉઠાવવી પડી. અંદાજિત 2થી 3 કલાક સુધી પાણીનો મારો ચલાવી આગ સંપૂર્ણપણે બુઝાવી દેવામાં આવી. વહેલી સવાર સુધી ફાયર બ્રિગેડની ટીમ દ્વારા કુલિંગની કામગીરી કરવામાં આવી હતી. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ સાંજે અગરબત્તીની ફેક્ટરી બંધ થઈ જાય છે, જેથી કોઈ પણ કારીગર ફેક્ટરીમાં હાજર નહોતું. રાત્રે આગ લાગી, જેની સ્થાનિક લોકોને જાણ થતાં તાત્કાલિક ફેક્ટરી માલિકને પણ ફોનથી જાણ કરવામાં આવી. જોકે ત્યાં સુધીમાં ફાયર બ્રિગેડની ટીમ ઘટનાસ્થળ પર પહોંચી ગઈ હતી. નરોડા વોર્ડના ભાજપના કોર્પોરેટર રાજેન્દ્ર સોલંકીને પણ જાણ થતાં તેઓ પણ ઘટનાસ્થળ પર પહોંચ્યા હતા.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.